વાત જ્યારે પોતાના ભવિષ્યને સુરક્ષિત કરવાની આવે ત્યારે ભારતમાં અત્યાર સુધી એકમાત્ર વિકલ્પ હતો જનતાની એટલે કે પબ્લિકની કંપની LIC. અને જો તમે LIC પૈસા ભરી રહ્યા છો અથવા તો પોતાની મરણ મૂડી ભરવાનું વિચારી રહ્યા છો તો હવે તમારે થોડુંક થોભીને વિચારવું પડશે. ક્યાંક આપણા LIC રોકાયેલા મહેનતના પૈસા નીરવ મોદી અને લલિત મોદી જેવા શેઠિયાઓ પોતાના ગજવામાં ઘાલીને તો ક્રોએશિયા તો નહીં ભાગી જાય? હાલમાં જ એક એવા સમાચાર નીકળીને બહાર આવ્યા છે કે LIC એટલે કે જનતાના બત્રીસ હજાર કરોડ રૂપિયા આ દેશના કેટલાક નેતાઓએ દબાણ કરીને પોતાની મિત્રની કંપનીમાં રોકાવડાવી દીધા છે. તે પણ એવા સમયે જ્યારે વિશ્વની કોઈ પણ બેંક આ મિત્રની કંપનીને ફદિયું આપવા માટે તૈયાર ન હતી. ભારતમાં રહેતો નાનામાં નાનો માણસ હોય કે પછી મોટો શેઠિયો હોય, શહેરમાં રહેતો વ્યક્તિ હોય કે પછી ગામડાનો ખેડૂત હોય, આ બધા જ લોકો આંખ બંધ કરીને LIC પોતાની મહેનતના પૈસા નાખતા હતા, કારણ કે જેથી ભવિષ્યમાં સારું વળતર મેળવી શકાય અને પોતાના ભવિષ્યને સુરક્ષિત પણ કરી શકાય. પણ જો LIC નખાયેલા તમારા પૈસાનું બૂચ કોઈ મિત્રની કંપની મારી જાય તો? સહારા પરિવાર કંપની તમને યાદ જ હશે, જેણે ભારતના લાખો લોકોને રાતા પાણીએ રડાવ્યા હતા. આ વિડીયોમાં આપણે એક એવા સમાચાર પર ચર્ચા કરીશું જે કેટલાક ગંભીર સવાલો ઊભા કરે છે, જે સીધા તમારી મરણ મૂડી સાથે જોડાયેલા છે. શા માટે LIC દ્વારા બત્રીસ હજાર કરોડ રૂપિયા જનતાના અદાણી ગ્રુપમાં રોકવામાં આવ્યા? કોના દબાણથી? શું ભારતના કોઈ ફુલાવર નેતા, સોરી કદાવર નેતાના કહેવાથી LIC તેમના મિત્રની કંપનીમાં રોકાણ કર્યું? શું આ બત્રીસ હજાર કરોડ રૂપિયા એક ગુજરાતી મિત્રની બીજા ગુજરાતી મિત્રને આપેલી ભેટ હતી કે જા બોસ, મજા કર, આપણા બાપના ક્યાં પૈસા છે? ભારતની જનતાના કેટલા પૈસા LIC પડેલા છે? LIC દ્વારા કેટલા રૂપિયા આવી કંપનીઓમાં રોકવામાં આવે છે? શું હવે LIC રોકાણ કરવું જોખમી છે? શું જનતાના રોકાયેલા LIC પૈસાથી જ મિત્રોની કંપનીઓના શેરોના ભાવ ઉપર નીચે કરીને જનતાને લૂંટવામાં આવે છે? ચાલો સમજવાની કોશિશ કરીએ કે કેવી રીતે નેતાઓ, અધિકારીઓ અને આ શેઠિયાઓની તીકડી ભેગા મળીને કેવી રીતે જનતાને ચૂનો મારીને પોતે રાજાશાહી જીવન જીવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો Jago india YouTube channel અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. હાલમાં જ અમેરિકાનું જે અગ્રણી ન્યૂઝપેપર છે વોશિંગ્ટન પોસ્ટ, તેણે એક ખુલાસો કર્યો અને પોતાના આર્ટિકલમાં છાપ્યું કે ભારતની જે અદાણી ગ્રુપ કંપની છે તેને કેવી રીતે ભારતના સરકાર દ્વારા અથવા સરકારમાં સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ દ્વારા મદદ કરવામાં આવી અને LIC રોકાયેલા જનતાના પૈસા બત્રીસ હજાર કરોડ રૂપિયા જેટલા પૈસા અદાણી ગ્રુપને અથવા તો એના શેરમાં, એની ઇક્વિટીઝમાં, એના બોન્ડમાં ઇન્વેસ્ટ કરવામાં આવ્યા.
તે પણ તેવા સમયે કે જ્યારે અદાણીને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ બેંક પૈસા આપવા તૈયાર ન હતું, કારણ કે બે હજાર ત્રેવીસમાં હિન્ડનબર્ગનો જે રિપોર્ટ આવ્યો તેના પછી અદાણી શેરના ભાવ તમે ઊંધા મોઢે નીચે પડતા જોયા હશે. તેવા સમયે કેટલી વિદેશી બેંકોએ પોતાના હાથ ઊંચા કરી દીધા હતા કે હવે અમે તમને પૈસા નહીં આપીએ. અદાણી ગ્રુપ હંમેશા ચર્ચામાં રહ્યું જ છે કે ભાઈ તેમના મિત્ર દ્વારા જે સત્તામાં બેઠા છે એના દ્વારા અદાણીને પુષ્કળ ફાયદો કરાવવામાં આવે છે. એમની ઉપર અમેરિકામાં પણ એક કેસ ચાલી રહ્યો છે, જેના કારણે અદાણીની કંપનીઓનું જે વેલ્યુ છે, એથિકલ વેલ્યુ પણ ઘટતી ગઈ છે અને આર્થિક વેલ્યુએશન પણ વિદેશની બેંકોએ અથવા વિદેશની આર્થિક સંસ્થાનોએ ઘટાડી દીધું છે. માત્ર ભારતમાં જ અદાણી ગ્રુપની વાહવાહ થાય છે. તમને ખબર હશે કે અમેરિકાની અંદર એમના ઉપર એક કેસ નોંધાયેલો છે અને આ કેસ છે ગુજરાતની અંદર જે સોલાર પ્લાન્ટ અદાણી ગ્રુપનો છે, અદાણી એનર્જીનો, એ લોકો પર આરોપ છે કે અમેરિકાની જનતાના પૈસા એટલે કે ઇન્વેસ્ટરના પૈસાથી ત્રણ હજાર કરોડ રૂપિયાની ઘૂસ એમણે ભારતના કર્મચારીઓને આપી છે આ કંપની માટે થઈને, જે પણ એમણે કાવા દાવા કરવા હોય, પાસ કરાવવું હોય, બધું તેના માટે થઈને. અને તમને ખ્યાલ જ હશે કે ભારતની સરકાર કેટલો બધો જબરજસ્ત સપોર્ટ અદાણીને કરી રહી છે, કારણ કે અમેરિકામાં અદાણીના નામનો વોરંટ નીકળ્યો છે કે ભાઈ કોર્ટમાં હાજર થાવ, અને એ વોરંટ અમેરિકાએ જે કાયદાકીય હોય છે, આંતરરાષ્ટ્રીય કાયદા, તેના પ્રમાણે ભારત સરકારને આપ્યું, પણ ભારત સરકારે હજુ સુધી એ વોરંટ, એ સમન્સ અદાણીના ઘર સુધી પહોંચાડ્યું નથી. હવે શા માટે નથી પહોંચાડ્યું એ મારે તમને સમજાવવાની જરૂર નથી, તમે સૌ જાણતા જ હશો અને જાણતા હોય તો કોમેન્ટમાં લખી પણ દેજો, જેથી અન્ય લોકોને ખબર પડે. ત્યારબાદ હિન્ડનબર્ગનો પણ જે ખુલાસો આવ્યો, આ ખુલાસો એવો હતો કે અદાણી કંપની જનતાના પૈસાથી જ, એટલે કે બેંકોના પૈસાથી, પછી પોતાની સેલ કંપનીઓ દ્વારા શેર માર્કેટમાં પોતાના ભાવ, પોતાના શેરના ભાવ ઉંચકાવડાવે છે, ઘટાવડાવે છે અને મેન્યુપ્યુલેટ કરીને પોતે કરોડો અરબો રૂપિયા કમાય છે. એટલે કે આ જે પણ અદાણી કંપનીના શેર માર્કેટના તમે ઉતાર ચઢાવ જુઓ છો અથવા શેર બજારમાં, ભારતીય શેર બજારમાં, એ આ લોકોના જ બધા કરાયેલા કાવા દાવા છે. આ થયા પછી ભારતમાં અને વિદેશમાં પણ પ્રચંડ આનો પ્રત્યાઘાત પડ્યો, આનો વિરોધ થયો અને ભારતમાં પણ વિપક્ષોએ પણ ખુલ્લેઆમ કીધું કે ભાઈ મિત્ર જે છે, મિત્રોની આ ગેંગ છે, આ એકબીજાને ફાયદો કરાવી રહી છે સત્તામાં બેસીને.
अदानी जी और मोदी एक हैं तो सेफ हैं। हिंदुस्तान में अदानी जी का कुछ नहीं किया जा सकता। चीफ मिनिस्टर दस पंद्रह करोड़ के लिए अंदर चले जाते हैं और अदानी जी दो हज़ार करोड़ रुपए का स्कैम करते हैं और वो बाहर घूम रहे हैं। कारण है कि प्रधानमंत्री उनको प्रोटेक्ट कर रहे हैं।
અને આ કાંડ થયા પછી જે વિદેશની બેંકો હતી તેમણે કોઈ પ્રકારની મદદ આપવાની અદાણીને ના પાડી દીધી. હવે જોવાનું એ છે કે અદાણી કંપનીનું જે સામ્રાજ્ય હતું એ સમયે એ સાડા સાત લાખ કરોડનું હતું અને કહેવાય છે કે સાડા સાત લાખ કરોડ જેટલું એની સંપત્તિ છે તેના કરતા વધારે તેના ઉપર તો દેવું હતું. એટલે સ્વાભાવિક છે કે આ દેવું કરો ને ઘી પીવો વાળી જે નીતિ છે એના કારણે થઈને તમારે દર મહિને એક મીટર ચાલતું હોય છે વ્યાજનું, તો આ મીટર ચૂકવવા માટે પણ પૈસા તો જોઈએ. તો આવા સમયે જ્યારે કોઈ બેંક અદાણીને પૈસા નહોતું આપતું ત્યારે આ વોશિંગ્ટન પોસ્ટ દ્વારા એ અહેવાલ રજૂ કરાયો છે કે ભારતની સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓએ ભારતની જે સંસ્થાઓ છે, એક નીતિ આયોગ, આ નીતિ આયોગનું કામ છે કે ભારતને અમુક યોજનાઓની થિંક ટેન્કનું કામ કરે છે કે આવી આવી યોજનાઓ લાવવી જોઈએ, ભારત સરકારે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. અને બીજું ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્સ જે હોય છે એ, આ બંને ભેગા મળીને LIC ને એવો કોઈ રિપોર્ટ આપ્યો કે ભાઈ અદાણી ગ્રુપની કંપની બહુ સારી છે, બહુ વિઝનરી લીડર છે અદાણી સાહેબ, ભવિષ્યમાં એ ખૂબ વિકાસ કરશે, એટલે તમારા પૈસા તમે આમાં નાખો. હવે સરકારી કંપની છે, સરકારી કંપનીને કહી રહી છે એક સરકારી સંસ્થા, એટલે સ્વાભાવિક છે આ એક રૂટ બનાવી દીધો લીગલ. પણ આ એકચ્યુઅલી લીગલ રૂટની પાછળ એવું પણ બની શકે કે કોઈ નેતાનો ફોન ગયો હોય કે ભાઈ મારા મિત્રને પૈસાની જરૂર છે અને જનતાના પૈસા LICમાં પડ્યા છે, એ તમે એને યુઝ કરો. તો આવું થયું હોઈ શકે. અને પછી લીગલ વેમાં જેમ તમે જાણો છો ભ્રષ્ટાચાર તો કાયદેસર રીતે કેવી રીતે કરવો એ તો આપણા જે નેતાઓ છે એની તો માસ્ટરી હોય છે આમાં કે કાયદેસર રીતે આપણે ભ્રષ્ટાચાર કેવી રીતે કરી શકાય. હવે મુદ્દાની વાત એ છે કે શા માટે LICને કહેવામાં આવ્યું હશે? તો સૌથી પહેલા તમે થોડું LICનું પિક્ચર સમજી લો કે LIC શું છે અને LIC પાસે કેટલા પૈસા છે. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતની સૌથી મોટી જે કંપની કહેવાય વીમા ક્ષેત્રે તે LIC છે અને તે દર વર્ષે અથવા તો એનું આપણે માર્કેટ કેપિલાઇ કેપિટલાઇઝેશન જોઈએ, મતલબ એની માર્કેટ સાઇઝ જોઈએ તો એ છે ફાઇવ ટ્રિલિયન ડોલર, એટલે કે પાંચ લાખ કરોડ રૂપિયાની અંદાજિત એની માર્કેટ વેલ્યુ છે. અને દર વર્ષે સાડા પાંચ લાખ કરોડ રૂપિયા LICમાં આવે છે જનતાના પ્રીમિયમના રૂપે અને આ પૈસાને પછી રોકવામાં આવે છે. કહેવાય છે કે LICનું જે આંકડા છે અત્યારે અંદાજિત પંચાવન લાખ કરોડ રૂપિયાનું રોકાણ વિવિધ સ્કીમોમાં ગવર્મેન્ટની અને પ્રાઇવેટ કંપનીઓમાં એનું રોકાણ મૂકેલું છે અને આ બધા જ પૈસા જનતાના પૈસા છે. તો આંકડા થોડાક સમજવા જરૂરી છે કે કેટલો મોટો ખેલ આ LICના પૈસાથી થઈ શકે છે.
કોઈ પણ સરકારમાં બેઠેલો માણસ, નેતા અગર ધારે તો પોતાના મિત્રને મદદ કરાવી શકે છે. હવે LICમાં કેટલાક નિયમો હોય છે, એ નિયમોને આધીન આ લોકોને કામ કરવું પડતું હોય છે. એના આધારે LICના લગભગ બાણું ટકા જે રોકાણ હોય છે આ પૈસાનું, બાણું ટકા પૈસા એને આપણે એયુએમ કહેવાય છે ટેકનિકલ ભાષામાં, જેનો મતલબ છે એમાઉન્ટ અંડર મેનેજમેન્ટ, મતલબ જે અંડર મેનેજમેન્ટમાં પૈસા છે. તો આ પૈસામાંથી બાણું ટકા પૈસા એવા હોય છે જે સરકારી બોન્ડ ને સરકારી સ્કીમોમાં જ રોકાયેલા હોય છે, સરકારી કંપનીઓમાં, અને માત્ર આઠ ટકા જેવું એણે રોકાણ કરવાનું હોય છે પ્રાઇવેટ શેરમાં, ઇક્વિટી માર્કેટમાં, બધી કંપનીઓમાં. પણ હવે થોડીક ચિંતાજનક વાત એવી થઈ ગઈ છે કે શા માટે LIC દ્વારા આ બત્રીસ હજાર કરોડ રૂપિયા અદાણી ગ્રુપમાં કોના દબાણથી રોકવામાં આવ્યા છે? પહેલી વાત તો મેં જેમ કીધું એમ કે આ જે રૂટ બનાવ્યો છે કે ભાઈ LICને સરકારની કોઈ થિંક ટેન્ક રિપોર્ટ આપે છે કે તમે આ LICમાં રોકાણ કરો, એટલે એક LICના જે એક્ઝિક્યુટિવ હોય કે ડિરેક્ટર્સ હોય એના માટે તો એક થઈ ગયું કે ભાઈ જો અમે અમે છૂટી ગયા, અમારી પાસે ઉપરથી ઓર્ડર આવ્યો છે લિખિતમાં, એટલે અમે એના માટે રોકાણ કર્યું. તો જ્યારે LICનો સંપર્ક કરવામાં આવ્યો કેટલાક મોટા મોટા ન્યૂઝ મીડિયા હાઉસ દ્વારા, તો આ LIC વાળાઓ એમ કીધું કે ભાઈ અમે તો કાયદા પ્રમાણે રોકાણ કર્યું છે, આની અંદર અમારા જે રૂલ્સ છે એ રૂલ્સ રેગ્યુલેશનના હિસાબે અમે રોકાણ કર્યું છે, એટલે અમે કોઈના દબાવમાં નથી કર્યું. હવે તમે સૌ જાણો છો કે જનરલી કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, સીબીઆઈ હોય, ઈડી હોય, એવા ફાલતુ કારણ માટે પણ કેસ નોંધી દેતી હોય છે કોઈ વિપક્ષના નેતા ઉપર અથવા તો કોઈ પ્રશ્ન પૂછતું હોય એવા માણસ ઉપર, કોઈ પત્રકાર ઉપર, એ તમે સૌ જાણો છો. અને કહેશે શું કે ભાઈ અમને તો અમે તો કાયદા પ્રમાણે કામ કરીએ છીએ, સ્વયં સંજ્ઞાન લીધું છે અમે, બરાબર, સુઓ મોટોથી કે ભાઈ આ તમારા પર આ છે. તો એવા ઘણા એ ફિઝુલ કેસ આ લોકો ઊભા કરી દેતા હોય છે અને કાયદાનું બહાનું આપતા હોય કે અમે તો કાયદા પ્રમાણે કામ કરીએ છીએ, પણ એકચ્યુઅલમાં એમને એમના બાપાનો ફોન આવ્યો હોય છે, એ તમને પણ ખબર છે, જનતા આ વસ્તુ સારી રીતે જાણે છે. તો આ એક રૂટ બનાવીને આ પૈસા નાખવામાં આવ્યા. પણ હવે સમજવાની વાત છે કે બે હજાર ચૌદમાં જ્યારે આ દેશ આઝાદ થયો તે સમયે LICનું પ્રાઇવેટ કંપનીઓમાં જે રોકાણ હતું તે લગભગ વીસ ટકા હતું, અને આ રોકાણ આઝાદીના મળ્યાના બે હજાર ચૌદમાં આઝાદી મળ્યાના જે સુવર્ણકાળ હતો અગિયાર વર્ષનો, તે દરમિયાન છવ્વીસ ટકા પર પહોંચી ગયું છે. અંદાજિત આંકડા છે, એક્ઝેક્ટ આંકડા નથી, કારણ કે એક્ઝેક્ટ આંકડા તો આ લોકો ક્યારેય આપશે નહીં. આ બધા જાહેર જે લેખો આવ્યા હોય તેના ઉપરથી આપણે સમાચારો પરથી આ ફિગર્સ બધા કાઢતા હોય છે. તો અંદાજિત છવ્વીસ ટકા પર પહોંચી ગયું છે, મતલબ છ ટકાનો વધારો. મતલબ ધીરે ધીરે આ લોકો પ્રાઇવેટ શેર્સમાં આ છ ટકા જે વધ્યા, એટલે આ છ ટકાની અમાઉન્ટ હજારો કરોડમાં થાય, લગભગ લગભગ કહી શકાય સિત્તેર એસી હજાર કરોડ પ્રાઇવેટ કંપનીઓમાં એના શેરોમાં નાખે છે. તો શું આ જે શેરમાં પૈસા નાખવામાં આવે છે એના કારણે જ શેર બજારમાં આટલી ઉતાર ચઢાવ જોવામાં આવે છે? શું એના કારણે જ આ મોટી મોટી કંપનીઓ નફો કરી રહી છે, એમના ભાવ વધારી રહ્યા છે? તો ક્યાંક એવું તો નથી ને કે આ પૈસાથી મેન્યુપ્યુલેટ કરીને ભાવ ઉપર નીચે કરવામાં આવે છે? સામાન્ય જનતાને તો આ ગેમ ખબર નથી.
તો સામાન્ય જનતા બિચારી ફસાઈ જાય છે આ ભાવ ઉતાર ચઢાવના એમાં, એના પૈસા નીચોડાઈ જાય છે અને કમાય છે આ કંપનીઓના શેઠિયાઓ. કારણ કે એક ખાસ વસ્તુ નોંધવા જેવી છે કે LIC દ્વારા હાલમાં જ અદાણીના અદાણી ગ્રુપની જે કંપની છે, પોર્ટની જે કંપની છે, એસઈઝેડ છે, એ ગ્રુપના અડતાલીસો કરોડ રૂપિયાના બોન્ડ એક ઝાટકે ખરીદી લેવામાં આવે છે. એક જ ઝાટકે, મતલબ અદાણી બોન્ડ બહાર પાડે છે અને કોઈ ગામમાં કોઈ લેવાવાળું નથી, કારણ કે વિદેશની જે સંસ્થાઓ છે તેણે અદાણીને ટ્રિપલ બીનું રેટિંગ આપ્યું હતું, જ્યારે ભારતની કોઈ એવી સંસ્થા છે જેણે એને સારામાં સારી ટ્રિપલ એનું રેટિંગ આપી દીધું. તો હવે વિદેશની સંસ્થાનું માનવું કે ભારતની સંસ્થાનું માનવું? કારણ કે વિદેશી કંપનીઓ જ્યારે ભારતમાં રોકાણ કરતી હોય ત્યારે એ લોકો બહુ સાચી રીતે અને પ્રામાણિક રીતે આ વસ્તુઓની નોંધ કરતી હોય છે. અને પ્રામાણિકતાની બાબતમાં વિદેશની જે સરકારો છે, વિદેશની અમુક સારા દેશોની વાત કરું છું, એ કેટલી પ્રામાણિક છે અને કેટલું વ્યવસ્થિત કામ કરે છે એ સૌ જાણે જ છે, આપણે સૌ જાણીએ છીએ. અને ભારતની સંસ્થા કેટલી નીચ હદે, નીચ કક્ષાએ પડી ગઈ છે એ તો તમે સૌ જાણો છો. તો LIC એક જ ઝાટકે બધા જ બોન્ડ ખરીદી લે છે. તો આ ડાયરેક્ટલી LIC એવી કંપની પર શા માટે ભરોસો કરે છે જેને વિદેશમાં ટ્રિપલ બીનું રેટિંગ મળ્યું છે? બીજી એક વસ્તુ, અદાણી ગ્રુપને એક એક રૂપિયામાં એકરો, હજારો એકર જમીન આપી દેવામાં આવે છે. બિહારની અંદર તમે જોયું કે એક હજાર પચાસ એકર જમીન માત્ર એક રૂપિયામાં આપી દેવામાં આવી, એ પણ પચીસ ત્રીસ વર્ષના પટ્ટે. ત્યારબાદ ગુજરાતની અંદર પણ તમે જોયું કે નવ રૂપિયાથી લઈને બત્રીસ રૂપિયાના ભાવમાં એને હજારો હેક્ટર જમીન આપવામાં આવી છે. તો આ જે જમીનો છે તમે સામાન્ય માણસોને કે નાના વેપારીઓને, નાના ઉદ્યોગકારોને નથી આપતા, પણ આવા મોટા મોટા ઉદ્યોગકારોને આપો છો. અચ્છા, તો સરકાર એમ કે કે કેટલાક મંત્રીઓ એમ કહેતા હોય, પાછા ડાપણ મારતા હોય કે ભાઈ આ લોકો આટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પોતાના પૈસા નાખે છે અંદર, એટલે અમે એમને સસ્તા ભાવે આપીએ છીએ. તો ભાઈ પહેલા તો એ વાતનો જવાબ આપો કે આ લોકો જે પૈસા નાખે છે શું એમના બાપ દાદાની સંપત્તિ છે? એ બધા જ પૈસા તો બેંકોના હોય છે અને બેંકમાં જનતાના પૈસા પડ્યા છે. તો પછી જનતાના જ પૈસાથી તો કરવાનું હોય તો તમે નાના માણસોને ચાન્સ આપો ને, નાના ઉદ્યોગોને ચાન્સ આપો, બેંકમાંથી લોન અપાવો, નાના ઉદ્યોગોને જમીન આપો, એ લોકો એમાં ડેવલપમેન્ટ કરશે. તો એક માણસ અમીર નહીં થાય, આ બધા વ્યક્તિઓ જે નાના વ્યક્તિઓ છે એ લોકો અમીર થશે. તો ક્યાંક ને ક્યાંક દેખાય છે કે નેતાઓ, સત્તામાં બેઠેલા નેતાઓ એમને જે સપોર્ટ કરે છે એ લોકોને આવા ફાયદા પહોંચાડતા હોય છે. નહીં તો દરેક પ્રકારના ફાયદા માત્ર અદાણીને જ કેમ મળી જાય છે એ પણ જોવું રહ્યું. હવે LIC ના જ એક અધિકારીએ કોઈ ન્યૂઝપેપરને જણાવ્યું હતું કે લગભગ અદાણીના કંપનીમાં, અદાણી ગ્રુપમાં લગભગ લગભગ ત્રીસ હજારથી લઈને ઓગણચાલીસ હજાર કરોડ રૂપિયા ઇન્વેસ્ટ થયેલા પડ્યા છે, જે જનતાના છે, એટલે કે LIC ના પૈસા અદાણી ગ્રુપમાં પડ્યા છે. હવે ભગવાન ન કરે કાલે ઉઠીને સત્તા ફેરવાઈ ગઈ અને અદાણીનું પત્તું ફેરવાઈ ગયું, નસીબ ફેરવાઈ ગયું, અને અદાણી સાહેબ બી ભવિષ્યમાં, ભગવાન ના કરે, આપણે નથી ઈચ્છતા કે એવું ક્યારે થાય, પણ કદાચ એવું થયું અને એમણે પણ લંડનની કે ક્રોએશિયાની કે નીરવ મોદીની જેમ બહાર વિદેશમાં શરણ લઈ લીધી, તો એ પૈસાનો હિસાબ, જનતાના એ ડૂબેલા પૈસાનો જવાબ, જવાબદારી કોણ લેશે? તમે જુઓ છો કે કોઈ જવાબદારી તો આપણા દેશમાં લેતું નથી. બોમ્બ ધડાકા થાય, પુલવામા કાંડ થયું, પહેલગામ થઈ ગયું, પઠાણકોટ થયું, શું કોઈ એક વ્યક્તિએ નૈતિકતાના ધોરણે જવાબદારી લીધી? કોઈએ એમ કીધું કે ના ભાઈ, મારી જવાબદારી છે, હું રાજીનામું આપું? નહીં. તો એવામાં આપણે વિચારવું પડશે કે યાર, આપણે પૈસા એવા લોકોને સોંપી રહ્યા છે કે જેઓ ક્યારેય જવાબદારી જ લેવા તૈયાર નથી. તો આપણે હવે બે વખત વિચારવું પડે, કારણ કે ધીરે ધીરે જોઈ રહ્યા છે કે બે હજાર ચૌદમાં આઝાદી મળ્યા પછી વીસ ટકાથી છવ્વીસ ટકા પર પ્રાઇવેટ કંપનીઓમાં રોકાણ વધી ગયું છે અને ટાટા, રિલાયન્સ આવી જે મોટી મોટી કંપનીઓ છે એમાં આ LICના પૈસા રોકાયેલા છે. નો ડાઉટ કંપનીઓ સારી છે, કરી રહી છે, પણ શું ક્યાંક એવું તો નથી કે આ કંપનીઓ, ટાટા, રિલાયન્સ કંપનીઓ જે છે, આવી મોટી મોટી કંપનીઓના કરોડો રૂપિયા, સેંકડો કરોડો રૂપિયા ચૂંટણી ફંડ પણ ભારતીય જનતા પાર્ટીને મળેલા છે. ટાટા કંપનીનું એક ટ્રસ્ટ હતું, આ ટ્રસ્ટના પણ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ગયા છે. તો શું એનો ફાયદો અથવા આ જે ઇલેક્ટ્રોલ ફંડ મળ્યું છે, ચૂંટણી ફંડ મળ્યું છે, એનો એ ઉપકારનો બદલો તો ચૂકવવામાં નથી આવી રહ્યો LICના પૈસા આમાં રોકાવીને આ કંપનીઓમાં? કારણ કે જો LIC ધારે તો આઠ ટકા જેટલું તો રોકાણ છે એનું કાયદેસર, તો પછી જે પૈસા છે એ પૈસા સરકારી કંપનીઓમાં શા માટે નથી રોકતી? માત્ર થોડાક ટકા, મતલબ પોઈન્ટના આઠ પોઈન્ટ વીસ હોય તો એની જગ્યાએ આઠ પોઈન્ટ પચાસનું વળતર મળે છે એને, તો માત્ર પોઈન્ટ ત્રીસના ફરકથી તમે આટલું મોટું રિસ્ક શા માટે લઈ રહ્યા છો? એ પણ એક ચર્ચાનો વિષય છે. કારણ કે LIC જો આ પ્રકારના, સપોઝ કરો, એક ઉદાહરણ લઈએ આપણે કે મારે અદાણી કંપનીના શેરનો ભાવ વધારવો છે. હવે LIC, LICનો ડાયરેક્ટર નક્કી કરે કે કાલે મારે અદાણીનો શેર અત્યારે ધારો કે સો રૂપિયા પર છે અને આને એકસો ત્રીસ પર લઈ જવો છે, તો એ શું કરશે? અથવા તો અદાણીએ સંપર્ક કર્યો હોય એનો, આ તો એક સીન છે, આપણે કોઈ દાવો નથી કરતા, બટ ધારો કે આવું થયું, અદાણી એમને ફોન કરે કે યાર આપણે છે ને એકસો ત્રીસ પર ભાવ લઈ જવો છે, એટલે મિત્રનો, અદાણીએ એના મિત્રને ફોન કરે, એનો મિત્ર LICને ફોન કરે અને બને કે LICના લોકો નક્કી કરે કે હા એક કામ કરીએ, કાલથી ખરીદવાનું ચાલુ કરીએ. હવે માર્કેટમાંથી LIC માલ ખરીદવાનું ચાલુ કરે એટલે ઓટોમેટિકલી રેટ ઉપર જવાશે. હવે જ્યારે એકસો ત્રીસ પર રેટ પહોંચે ત્યારે અદાણી પાસે બન્યા હોય કે જૂનો માલ પડેલો છે એનો, જે એણે એસી નેવું રૂપિયામાં લીધો હોય, એ શું કરશે? એકસો ત્રીસ રૂપિયામાં એ દિવસે વેચવાનું ચાલુ કરી દેશે. એટલે જેવું માલ વેચવાનું ચાલુ થયું એટલે માર્કેટમાં પાછા શેર આયા, શેર આયા એટલે ભાવ ઘટશે, એટલે વળી પાછો એ ભાવ નીચે આવી ગયો એકસો દસ પર અથવા તો સો રૂપિયા ઉપર. એટલે બે ત્રણ દિવસની ગેમમાં કરોડો રૂપિયા, સેંકડો કરોડો રૂપિયા અદાણીએ કમાઈ લીધા.
પાછો એનો એ ભાવ આવી ગયો અને જે મામૂલી એને વળતર LIC જોઈતું હતું એ LIC પણ એનું મામૂલી વળતર મળી ગયું. એટલે કે આઠ સાડા આઠ ટકા કમાવાના ચક્કરમાં આપણે આપણા પૈસા આવી કંપનીઓને આપી દઈએ કદાચ, અને આવી કંપનીઓ જો આવા ખેલ કરે તો જે હજારો કરોડો રૂપિયા એ કમાય છે એ કોના ખિસ્સામાંથી જાય છે? એ જનતાના ખિસ્સામાંથી જાય છે. એટલે આપણા જ પૈસાથી આપણને ચૂનો લગાવવાનું કામ આ આખી સિસ્ટમ કરતી હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે અને બની પણ શકે છે. તો હવે જનતાએ LICમાં કે કોઈ પણ કંપનીમાં પૈસા રોકતા પહેલા જ્યાં સરકારનો કંટ્રોલ છે એમાં હવે આપણે વિચારવું પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી થઈ ગઈ છે. કારણ કે સરકારી કંપનીઓ ધીરે ધીરે વેચાતી જાય છે, પ્રાઇવેટ કંપનીઓને સોંપી દેવાઈ રહી છે. સરકાર કોઈ પ્રકારની જવાબદારી નથી લેતી, જનતાના જીવ જતા રહેશે તોય જવાબદારી નથી લેતી. સાહેબ, તો તમારા પૈસા જશે તો કોણ જવાબદારી લેશે? એક નેતા તો એવા છે કે એમણે પોતાની પ્રાઇવેટ ટ્રસ્ટ બનાવી દીધી સરકારના નામે અને સાડા છ હજાર કરોડ રૂપિયા, લગભગ છ હજાર બસો કરોડ રૂપિયા એ ખાતામાં પડ્યા છે જનતાના ઉઘરાયેલા, એ પણ કોરોના વાયરસના નામે, દાનના નામે. એનો કોઈ હિસાબ આપવા તૈયાર નથી સાહેબ. તો જો એક વ્યક્તિ ટ્રસ્ટ બનાવીને આટલો મોટો ચૂનો મારી શકતો હોય તો આખી સિસ્ટમમાં બેઠેલા ભ્રષ્ટ નેતાઓ તમારા પૈસાનો કેટલો ચૂનો મારી દેશે એ તો બસ આપણે કલ્પના જ કરવાની રહી સાહેબ. મારી ફરજ હતી એક જાગૃત નાગરિક તરીકે તમને આ સમાચારનું વિશ્લેષણ જણાવવું. હવે તમારી હવે તમારે તમારી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે કે આ સમાચારને ધ્યાનમાં રાખીને તમારા પૈસાનું રોકાણ કેવી રીતે કરવું. તમને ટોપિક પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડજો, કારણ કે જે ભક્ત મીડિયા છે, જે ગોદી મીડિયા છે, તે તમને આવી સાચી હકીકત ક્યારેય નહીં બતાવે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.